કેમ ખાવા કાજુ, હું તો જમરૂખ ખાવા ભાગો.
જમરૂખ તને કે.
એ ઉભો રે તો.
શું છે? ઓય બાપા,
અમને વાહડો વગાડ્યો.
એ ભૂલથી વાહડો વાગી ગયો. ઓય બાપા,
હમણાં જમરૂખ કેમ કોને કહેતો તો?
એ ખાવાના જમરૂખ આવે ને એને કેતો થો.
ખોટું બોલે, મારું નામ બોલતો તો તોય.
તમને નહોતો કેતો, હું તો જમરૂખ નું ગીત ગાતો થો. ઓય બાપા,
જમરૂખ ગીત તારી વાડીએ જઈને ગાજે, અહીંયા નો ગાતો.
બસ હો જમરૂખ કાકા, હવે હાથ ન ઉપાડતા, નકર હું હાથ ઉપાડી ને તો પાછું ખોટું લાગી જાહે. ઓય બાપા,
હજી પાછો હામું બોલે.
તો હું કામ પણ મને મારો, ભૂલથી વાહડો વાગી ગયો. હવે નહીં હાથ ઉપાડતા, નકર હું હાથ ઉપાડીશ. ઓય બાપા,
હજી અમને ઢીબ્બાની વાત કરે.
એ હા, ડીબ્બાની વાત કરું, લ્યો હવે હાથ ઉપાડો, લ્યો ખબર પડે.
આ હાથ ઉપાડ્યો લે.
તો ઉભા રહ્યો, હમણાં ભોળા દાદાને બોલાવી આવું, તમને ખબર પડે.
તારા ભોળા દાદા કાંઈ અમે બીતા ના, બોલાય જા,
આ તો અહીંયા ઉભા રહેજો, બોલાવીને આવું જ છું.
બોલાય જા કે હા બીતો નહીં.
હું થોડા બીવ.
મારો માણા ગયો છે ઓલી વાડીએ વાહડા લેવા. હમણાં વાહડા લઈને આવે ને એટલે ટ્રેક્ટર ઉપર ઝૂંપડી બનાવી નાખવી છે. હે હે લા, હું છું કેમ ફફડાટી આવ્યો?
એ કેહા કાકા એને જમરૂખ કાકા મને માર્યો.
હે, તને માર્યો?
હા,
પણ હું કામ માર્યો?
એ મને ક્યાં ખબર છે, હું વાહડો લઈને આવતો હતો ને તે બે ધોલું મારવા મીન્યા,
એમ થોડું હાલે, વગર વાકે ધોલું મારે એમ?
તો વગર વાંકે જ માર્યો. અને મેં કીધું ભોળા દાદાને બોલાઈ આવું, તો કે તારા ભોળા દાદાને બોલાઈ આવે, મેં કઈ બીતા ના એમ કેતા થા.
એમ કીધું એને?
હા,
હારું કર્યું તું મને બોલાવા આવ્યો. હું કે દુનો વાઘ ગોતતો તો આજ વાઘ જડી ગયો. લે બોલ, એને ઝાડવે ટીંગાડવા છે?
ઝાડ ટીંગાડવી તો આપણે શું ફાયદો થાય?
હા તો બોલ, બેયને હો હો ઉઠબેટ કરાવી.
ના ના, ઉઠબેટાઈ નથી કરાવી, એને મને હાથ આઠ ધોલું મારી.
તને હાથ આઠ ધોલું મારી?
હા,
હા તો હાથ આઠ ધોલું ને ડબલ કરી નાખ તો કેટલી થાય?
એ 17-18 ધોલું થાય.
હા તો હાલ, એને મારે 17 18 ધોલું મારવી છે.
હા તો હાલો હાલો.
હાલ.
હાલ જમરૂખ ભાગવી, ભોળો તો છે બીકણો, એ કઈ આવશે નહીં.
ઈ હાસુ, હાલ ભાગવી.
એ બિન ભાગતા નહીં.
ક્યાંય જાતા ના, ઊભા જ છે.
તો મારા માણાનું કામ ધોલું મારી? ઓ બાપા,
તો એને હું કેમ વાહડો વગાડ્યો?
હે હે લા, તે વાહડો વગાડ્યો તો?
વાહડો તો મારથી ભૂલથી વાગી ગયો.
ભૂલથી વાહડો વાગી જાય એમાં શું થઈ ગયું? તમારા બેયના પાવર વધી ગયો કા? ઓ બાપા,
પાવર વધી ગયો લે.
તમે કહેતા હતા ને ભોળા દાદા થી ના બીતા, ભોળા દાદા ને બોલાઈ આવ્યો.
ઈ ભોળા દાદા તારા, અમારા ની. અમે તો નાનું હતું ને તારે બીકણું કહેતા, પૂછ લે.
હે ભોળા દાદા, બીકણું કહેતા તમને?
ઈ તો હું નાનો હતો ને ત્યારે બીતો એટલે, હવે કાંઈ હું બીતો ના.
હા તો બે ને ઝાડવે ટીંગાડો, તમે નતા કહેતા?
હે, તું અમને ઝાડ વેટિંગ કરવાની વાત કરતો તો?
ઓ બાપા, લા મારથી બોલાઈ ગયું તું.
તો આપણે ઉડબેટ કરાવો, ઉડબેટ કરાવવાનું તમે કહેતા હતા તે ને.
ઓ બાપા,
હે, તું અમને ઉઠબેઠ કરવાની વાત કરે? હાલ તું કર 10 ઉઠબેઠ.
કેટલી?
10 તને કીધું તો છે. લાય તો ક્યાં ધોકો,
એ ધોકો ના લાવતો, ઉઠબેટ કરું છું.
ક્યાં ગણજે?
લ્યો બોલો ભોળા દાદા, તમે તો એમ કહેતા હતા આવડા આના વાંકની વાટે સવો અને તમે ઉઠબેઠ કરવા મીયા.
હે, તો અમારા વાંકની વાટે હતો?
ઓ બાપા, એ હવે ધોલ ના મારતો, અમે કાઈ બીતા ના. હાલ લ્યા.
સાનું માનું હાલવા માંડ.
બીકણો.
હે ભોળા દાદા, આપણે માર ખાવા ગયા હતા કે કેહા કાકાને જમરૂક કાકાને મારવા ગયા હતા?
હવે ઈ વાત જવા દે ને,
એમ વાત થોડી જવા દેવાય. મને તો 7-8 જ ધોલું મારી હતી, તમને તો 9 ધોલ મારી.
તને કેમ ખબર?
હું ઊભો ઊભો ધોલું ગણતો થો.
હવે એવું થોડું ગણવાનું હોય.
પણ ભોળા દાદા, આજે એક નવીન વાત જાણવા મળી.
હું
એ તમે શીકણા છો ને એ ખબર હતી, પણ બીકણા છો ને એ આજ ખબર પડી.
કોઈને કહેતો નહીં હું બીકણો છું એમ.
તો પાવર તો બહુ કરો ને.
ઈ તો કોક હારે હોય ને તારે હું પાવર કરી લઉં.
તો પણ હું હારે જ સૌ. હાલો પાછા જ આવી.
ના હારે ને હવે કાંઈ જાવું ના, હું માર ખાવા જાવું.
તો કઈ ભૂલી જવાય? ભૂલી જાહું ને તો કેહા કાકા ને જમરૂક કાકા અમથાની જેમ આપણને કળી જાહે, હાલતા ને ચાલતા આપણને ઢીબા કરશે.
પણ ઊભો રે ને, કોક ને આવી જવા દે ને પછી જાવી.
ઈ આમ મમરાભાઈ આવ્યા.
આવો આવો મમરાભાઈ, મમરાભાઈ ને ખાટલે બેહવા દે, તું ઊભો થા.
એ હારું.
કેમ ભોળા દાદા આજ મને ખાટલે બેહવાનું કીધું?
એ સમય પ્રમાણે હાલવાનું હોય.
કેમ સમય પ્રમાણે?
એ એક તમારે કેસ હાથમાં લેવાનો છે.
હું કે સાથમાં લેવાનો છે?
એ હમણાં ભોળા દાદા ને કેહા કાકા એ જમરૂક કાકા એ ઢીબા ને ઉઠ બેઠ કરાવી. ઓય બાપા,
બધું ડિટેલમાં હું કામ કે કેહાના જમરૂખ ને તમારે ઢીબવાના છે.
પણ એને હું કામ ડીબા?
એ હવે કહી દે.
એ કેહા કાકા એ જમરૂક કાકા એ હવારે મને ઢીબે થો અને હમણાં ભોળા દાદા ને ઢીબે થા એટલે.
ઠીક એવી.